હાલો મિત્રો, જય સિયારામ. તો હું છું દક્ષા નિમાવત. તો મિત્રો, આજે કાલનો ખૂબ જ વરસાદ હતો આપણે, તો આજે આપણે વરસાદ રહી ગયો છે તો અગાસી ઉપર આવ્યા છીએ. તો તમારે કોને કોને કાલનો વરસાદ છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મસ્ત ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે વરસાદનું, કારણ કે ત્રણ દિવસની આગાહી છે એટલે હજી વરસાદને આવવાની શક્યતા છે. તો મિત્રો જોઈ લ્યો, આ છે અમારું ગામ, કેવું મસ્ત છે. એને આખું ગામ બતાવી દઉં. હા તો મિત્રો, ઘણા બધાની કમેન્ટ હતી કે તમે કયા ગામથી છો. તો મિત્રો, આજે હું તમને મારા ગામનું નામ બતાવવાની છું. તો અમે જુનાગઢ જિલ્લામાં માણાવદર તાલુકો ખાંભલા મારું ગામ છે. આ બાજુ માણાવદર ત્રણ કિલોમીટર થાય ને આ બાજુ બાટવા ત્રણ કિલોમીટર થાય. વચ્ચેનું રોડ ઉપરનું જ અમારું ગામ છે ને અમારું ગામ છે ખાંભલા. તો મિત્રો, આ સાઈડ તમે જો કોઈ પણ નીકળતા હો કે આવતા હો તો અમારે ઘરે જરૂરથી મહેમાની કરજો. ગાયું પણ જો ઓથે ઊભી રહી ગયું છે, વરસાદ આવતો તો એટલા માટે. જો અમારે શેરીમાં પણ ગાયું ખૂબ જ ઊભી થઈ ગયું છે, કારણ કે વરસાદ આવતો હોય એટલા માટે ગાયોને પણ બિચારીઓને નીચે તો ભીનું હોય ને એટલા માટે બેહી શકતું નથી, તો બિચારીઓ આમથી આમ ને આમથી આમ આટા મારતી હોય છે. મિત્રો, મેં તો મારા ગામનું નામ બતાવી દીધું. તમે કી કી ગામથી મારા વિડીયા ક્યાં ક્યાં સુધી પહોંચે છે તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મારી ચેનલ છે Nimavat Daxa, તો મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મારા આવા નવા વીડિયો જોવા માટે. તો આજે આટલું જ, ફરીથી પાછા નવા વીડિયો સાથે આપણે પાછા મળશું. તો આવજો, જય સિયારામ.